ખાંભા ગીરના નાના બારમણ ગામે ચકચારી ઘટના સામે આવી છે. 3 વર્ષ અને 11 મહિનાની દીકરી સાથે તેમના કાકા જગદીશ નાગરે પોતાની જ સગી ભત્રીજી સાથે ચોકલેટની લાલચ આપીને પોતાના રૂમમાં બોલાવીને સગી ભત્રીજી પર દાનત બગાડીને તેની સાથે શારીરિક અડપલા કર્યા અને દુષ્કર્મ આચર્યું હતું અને તેમના ફોટા વિડીયો પણ મોબાઈલમાં કેદ કરવામાં આ નરાધમ યુવકની પત્ની જ્યોત્સનાના નાગરે પણ મદદગારી કરી હોવાની પોલીસ ફરિયાદ ખાંભા પોલીસ મથકમાં નોંધાઈ હતી. જે બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી સગા કાકા જગદીશ મનુ નાગરની ધરપકડ કરી લીધી હતી અને ભત્રીજી પર શારીરિક અડપલા સાથે દુષ્કર્મનો ગુનો સાથે પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધી કેમ આ કૃત્ય કર્યું તે આરોપીની ધરપકડ કરી ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. ત્યારે સગા કાકાએ કરેલા કાળા કરતૂતના કુકર્મને કારણે ખાંભા ગીર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. આ બાબતે ધારી ડીવાયએસપી જયવીર ગઢવીએ સમગ્ર શારીરિક અડપલા અને દુષ્કર્મ ઘટનાક્રમની વિગતો જણાવી હતી અને આરોપીને લોકઅપ સળિયા પાછળ ધકેલી દીધો હતો. ઉલ્લેખનીય છે કે આ ઘટના 6/7/2024ના રોજ જુલાઈ મહિનામાં બની હતી. જો કે દુષ્કર્મની ઘટના બાદ આરોપી પરિવારનો જ સભ્ય હોવાના કારણે શરૂઆતમાં આવી ઘટના બની છે તેવું પરિવારના લોકો માનવા તૈયાર ન હતા. જે બાદ પરિવારની બદનામી ન થાય તે માટે પોલીસ સ્ટેશનમાં આવ્યા ન હતા, જેના કારણે ફરિયાદ મોડે મોડે નોંધાવી હતી. આ શરમજનક ઘટનાને લઈ આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે.
13/11/2024ના રોજ મોટા બારમણથી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આ કામે ભોગ બનનાર, જેમની ઉંમર 3 વર્ષ 11 મહિના અને 7 દિવસ છે, તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે. આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ 6/7/2024ના રોજ જ્યારે ફાધર છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા, ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા, ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપલા કરી અને દુષ્કર્મ આચર્યું છે. આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે. બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સર્કમસ્ટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કઈ કલમ તળે ગુનો નોંધાયો છે?
બીએનએસની કલમ 64(2)(i), 64(2)(f), 65(2), 238B, 351(2) અને પોક્સોની કલમ છે 4, 6, 10, 17 અને એની સાથે IT એક્ટની કલમ 67Bની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે.
અન્ય મહિલા એક આરોપી છે, એમનો શું આ ક્રાઇમમાં રોલ છે?
અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા. અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ. એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશનના આધારે જ નક્કી કરી શકાશે.
બ્યુરો રિપોર્ટ, વીરજી શિયાળ, amreli.